બારડોલી નાગરિક સહકારી બેંકની 51મી વાર્ષિક સાધારણ સભા ચેરમેનની અધ્યક્ષતામાં યોજાઈ. 11% ડિવિડન્ડની જાહેરાત. બેંકે 51મા સમયગાળામાં બારડોલી શહેરની અગ્રણી બેંકોના સ્થાન મેળવ્યું છે. તારીખ 31 માર્ચ 2025ના રોજ બેંકના 18,055 સભાસદો રૂપિયા 1310.62 લાખનું શેર ભંડોળ, રૂપિયા 314.96 કરોડની થાપણો અને 240.33 કરોડનું ધિરાણ સાથે કુલ રૂપિયા 555.29 કરોડનો વ્યવસાય પારદર્શક વહીવટ સાથે હાંસલ કર્યો છે. બેંકે 376.63 લાખનો ચોખ્ખો નફો મેળવ્યો હતો અને 11% ડિવિડન્ડ આપવાની જાહેરાત કરી આજે સભાસદોને સર્વસંમતિથી બહાલી આપી હતી. આ ઉપરાંત બેંકે 51 વર્ષમાં 23.49 કરોડનું રિઝર્વ ફંડ અને અન્ય ફંડ ઊભું કર્યું છે. બેંકની ભરપાઈ થયેલી મૂડી 1310.62 લાખ છે અને શેર મૂડી સહિત બેંકનું કુલ ભંડોળ 36.60 કરોડ થયું છે, જે બેંકની મજબૂત આર્થિક સ્થિતિ દર્શાવે છે. આરબીઆઈના નિયમોનું પાલન કરતા બેંક દ્વારા જીઆઈસીજીસીનું પ્રીમિયમ દર 6 માસે નિયમિત ભરવામાં આવે છે, જેથી થાપણદારોની 5 લાખ સુધીની થાપણો વીમા કવચથી સુરક્ષિત છે. ઉપરાંત આરબીઆઈના નવા નિયમ અનુસાર લાંબા સમયથી સેવા આપતા ચેરમેન સહિતના ડિરેક્ટરોએ રાજીનામું આપ્યું હતું, જેનું શાલ, મોમેન્ટો અને પુષ્પગુચ્છ આપી સન્માન કરવામાં આવ્યું હતું. બેંકે સભાસદોના પરિવારને અકસ્માત સમયે આર્થિક સહાય પૂરી પાડવાના હેતુથી 2024ના 25 વર્ષમાં 5 લાખના અકસ્માત વીમાની પોલિસી હેઠળ સભાસદોને વીમાના કવચ આપ્યું છે, જેની સરાહના કરવામાં આવી હતી. ધિરાણની વસૂલાતમાં કડક નીતિ અપનાવવાથી બેંકનું ગ્રોસ NPA 2.23% રહ્યું છે, જ્યારે પ્રોવિઝન કર્યા બાદ નેટ NPA 0% રહ્યું છે, જે બેંકની કાર્યક્ષમતા દર્શાવે છે.
ધી બારડોલી નાગરિક સહકારી બેંકના 51મી સામાન્ય સભા આજે મળી અને બેંકની વિકાસની પૂરી રજૂઆત બેંકના સીઈઓ અને મેનેજિંગ ડિરેક્ટર શ્રી પાંડે સાહેબે લોકો સભાસદો સમક્ષ રજૂ કરી. અને આ તબક્કે હું સભાસદોને એ જ વિનંતી કરવા માગું છું કે 51 વર્ષ આપણી બેંક સારી રીતે ચાલી, આગળના વર્ષોમાં પણ બેંક ખૂબ સારી રીતે પ્રગતિ કરે એવી શુભકામના વ્યક્ત કરું છું. અત્યારે રિઝર્વ બેંક તરફથી કાયદો આવીને 10 વર્ષથી વધારાના ડિરેક્ટરોએ ચૂંટણી ન લડવી જોઈએ એવા પ્રકારની કે એને કન્ટિન્યુ સેવા ન આપવી જોઈએ. અમે કાયદાને સર ઉપર રાખીએ છીએ અને હું મારા સભાસદો અને ડિરેક્ટરોને ખાતરી આપું છું કે આમાં આપણે એનું ચુસ્ત કાયદાનું પાલન કરવાનું રહેશે અને આપણે કરીશું. નવા ડિરેક્ટરો અને નવા ઉમેદવારો આવે અને એના માધ્યમથી બેંક વધુ ને વધુ પ્રગતિ કરે એવી હાર્દિક શુભકામના વ્યક્ત કરું છું. અને અત્યાર સુધી જે સહકાર આપ્યો, આ બેંકમાં મને કાર્ય કરવામાં 40 વર્ષનો સમય મળ્યો છે, તેનો મેં મારા થકી પરમાત્માએ જે સદબુદ્ધિ આપી તે પ્રમાણે કામ કર્યું છે.
અને આપ લોકોએ જે સહકાર આપ્યો તે બદલ તમામ સભાસદો, ગ્રાહકો, પત્રકારો, મિત્રો, શુભેચ્છકો તમામનો હાર્દિક આભાર માની વિરમું છું. અને આપ સૌ આ નાગરિક સહકારી બેંકને મારી બેંક તરીકે કન્સિડર કરી એની સાથેનો વ્યવહાર કરો અને એના માધ્યમથી આપણે આ રાષ્ટ્રના સેવા કાર્યની અંદર આપણા રાષ્ટ્રને પરમ વૈભવ તરફ લઈ જવાની જે પરિકલ્પના છે તેમાં બધાનો સહયોગ મળી રહે. અસ્તુ, ભારત માતા કી જય.